દિયોદર ગોકુલનગર સોસાયટી ખાતે છેલ્લા ત્રણ વર્ષથી સોસાયટીના રહીશો દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાનો ભવ્ય ઉત્સવ લોકો મનાવી રહ્યા છે. ત્યારે દિયોદર શહેરમાં અનેક સોસાયટીમાં ગણપતિ ઉત્સવને લઈને ખૂબ ધામધૂમપૂર્વક ઉત્સવોની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દિયોદરના ગોકુળનગર સોસાયટી ખાતે આજે છઠ્ઠા દિવસે ભગવાન ગણપતિની ઉત્સવ પ્રસંગે સોસાયટીના લોકોએ આરતીમાં જોડાયા હતા. જ્યાં આરતી કર્યા બાદ ભગવાન ગણપતિ બાપાને આજે કાજુ કતરીનો મહાપ્રસાદનો ભોગ ધરાવ્યો હતો. સાથે મહિલાઓ, બાળકો અને યુવાનો ગણપતિ ઉત્સવના ગરબામાં ખૂબ ધામધૂમપૂર્વક ગરબે ઘૂમ્યા હતા. આ રીતે દિયોદરના ગોકુળનગર સોસાયટી ખાતે ગણપતિ ઉત્સવની ઉજવણી કરાઈ રહી છે. મહત્વનું છે કે દિયોદરના ગોકુળનગર સોસાયટી ખાતે ગણપતિ ઉત્સવ કાર્યક્રમ પ્રસંગે આયોજક મંડળના હિમાંશુભાઈ ગોરજી, રજનીભાઈ શાહ સહિત સોસાયટીના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
નગર સોસાયટી આવેલી છે, એની અંદર માધવ પાર્ક અને દ્વારકાપુરી તથા ગોકુળનગર ત્રણેય સોસાયટીના ભેગા મળી અને આ ગણેશ મહોત્સવ ઉજવણી કરીએ છીએ. આજે ત્રીજું વર્ષ છે, ત્રીજા વર્ષનો આજે છઠ્ઠો દિવસ છે. આઠમના મહાઆરતી ગઈકાલે ઉજવી નાખી. દરેક ભક્તો, ભાઈઓ તથા બહેનો દરેકે દરેક આ મહોત્સવમાં લાભ લાવો લે છે અને સારી રીતે આ માહોલ ઉજવીએ છીએ.
દિયોદરની અંદર ગોકુલનગર સોસાયટીની અંદર હર વર્ષે આજે સતત ત્રીજું વર્ષ છે ગણપતિ ઉત્સવની અંદર અને હર વર્ષે રેગ્યુલર કાર્યક્રમ રાખીએ છીએ અને આઠમના દિવસે મહા આરતી, એકસો આઠ દીવાની આરતીનું આયોજન કરીએ છીએ અને દરેક સોસાયટીના સભ્યો સાથે જોડાઈને સાથે ઉત્સવ સાથે સાથે બધા ઉત્સવ સાથે મનાવીએ છીએ અને ભક્તિની અંદર જોડાય અને સમાજના દરેક જગતનું કલ્યાણ થાય એ વિશ્વરૂપે અમે ભગવાન ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ.
આજ છઠ્ઠો દિવસ.
આજે છઠ્ઠો દિવસ છે અને દર નવ દિવસે દસમા દિવસે અમે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ છીએ.
હિમાંશુભાઈ ફૂલચંદજી લવાણાવાળા.
હિમાંશુભાઈ ગોરજી લવાણાવાળા.